હેલો, નમસ્કાર, કેમ છો? મજામાં? ઓમ આયુર્વેદિકમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું વાળા પ્રતીક, હેલ્થ એડવાઇઝર. આપણે કાલથી રેગ્યુલર આપણે લાઈવ સ્ટાર્ટ કર્યું છે. રેડી? ઘણા લોકોએ વિડીયો જોયો હશે, ઘણા લોકોને ખ્યાલ નહીં હોય, કોઈ પ્રોબ્લેમ નહીં. આપણે છ સાડા છ વાગ્યા નિયર બાય લાઈવ સ્ટાર્ટ કરશું રેગ્યુલર બેચ પ્રમાણે. ઓકે, તો આપણે લાઈવમાં આજે વાત એ કરવાના કે એક ayurvedic મારું એક મિશન એ છે, બરાબર, લાઈવ થવાનું, લોકોને પ્રોવાઈડ કરવાનું, ayurvedic ઉપર શું કામ આવવાનું, એનું મારું એક તમને મિશન કહેવા માગું છું, રાઈટ? કે અત્યારે માની લો કે ઘણી બધી બીમારી તમે જોવો જ છો કે આજથી ઘણા વર્ષો પહેલાં, વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાં જોવા જઈએ તો કોઈ બીમારી હતી નહીં, રાઈટ? કેમ કે ત્યારે બધા લોકો છે ને પ્રાકૃતિક ખેતી કરતા, કેમિકલ પહેલાં કેમિકલનો યુઝ ઓછો કરતા, રાઈટ? રાસાયણિક ખાતરનો યુઝ ઓછો કરતા. ત્યારે લોકો બને ત્યાં લગી પ્રાકૃતિક ખેતી ઉપર વધારે નિર્ભય હતા. અત્યારે કેવું થઈ ગયું કે જોવા જઈએ, સમજી લો કે તાત્કાલિક બોલું છે ને આપણે ગુજરાતીમાં કે આજે ખાધું તાત્કાલિક પકાવી લેવું એમ. આજે વાવ્યું ને આજે મેં આપણે આજે વાવેતર કર્યું તો મહિના દીમાં છે ને મારે પાક જોઈએ. આજે મને તકલીફ થઈ ને તો મારે બે કલાકમાં તમારે રેડી હાજુ થઈ જાવ. કે અત્યારે એવો જમાનો આવી ગયો, કેમ ફાઈવ જીનો જમાનો આવી ગયો, રાઈટ? તો જેથી કરીને શરીરમાં એવી ઘણી બધી બીમારીનો આપણે સામનો કરીએ છીએ, બરાબર? તો એને om ayurvedic અને વાડા પ્રતીક, હું ખુદ health advisor, health coach, fitness coach, એક જ મકસદ છે અમારો કે લોકોને ayurvedic ઉપર વાળવાનો પ્રયત્ન કરવા. હાલો, આપણે હું એકલાથી તો મારાથી પોસિબલ નહીં થાય કે ભાઈ બધા લોકોને ayurvedic ઉપર વાળવાનો પ્રયત્ન કરીશ, પણ તમારા બધાનો સાથ સહકાર સપોર્ટ રહેશે તો બની શકે કે આપણે કંઈક બહુ મોટા લેવલની ક્રાંતિ લઈ શકીએ, રાઈટ? આપણે ડેલી યુટ્યુબમાં લાઈવ આવવાથી લોકોને સાચી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવાનો આપણો એક જ મકસદ રહે છે. તમને કોઈ બીમારી હોય, કદાચ ઘણા લાંબા ટાઈમથી બીમારી હોય, રીઝલ્ટ ના મળતું હોય તો તમે કોમેન્ટ કરી શકો, જેથી કરીને મને ખ્યાલ પડે સેકન્ડ ટાઈમ નેક્સ્ટ મારે વિડીયો કયા લેવલ ઉપર બનાવવો, બરાબર? તો એ પ્રમાણે મને ખુદને અંદાજ આવે કે આપણા લોકોને શું જરૂરિયાત છે ayurvedic ની અંદર, કઈ કઈ બીમારીનો અત્યારે સામનો કરે છે. તમને ખબર જ છે કે અત્યારે મોટા પાસે એક મોટી મહામારી બીમારી થઈ. જોવા જઈએ તો દસ લોકોમાંથી આપણે નોટિસ કરીએ તો દસમાંથી બે ત્રણ લોકો તેવા નીકળે જ છે એવા વજનના હિસાબે પેટનો ભાગ બહાર હોય, રાઈટ? ઘણા બધા એવા લોકો હશે આપણા સાથે, આપણા ફેમિલીની અંદર, કે જાજુ બધું બીમારીનો આપણે સામનો કરતા હશે. કેમ? એનું એક જ કારણ વજન. વજન વધે ને તો શરીરમાં પિસ્તાલીસ બીમારી આવે. કેવી બીમારી? પહેલી વસ્તુ કમરના દુખાવા ચાલુ થાય, ડાયાબિટીસ, બીપીનો પ્રોબ્લેમ, હેલ્થ રિગાર્ડિંગની અંદર જોવા તો થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, શ્વાસની તકલીફ, રાઈટ? હમણાં ન્યૂઝ રિપોર્ટમાં એવું આવે છે કે વજન હિસાબે કેન્સરના સેલ્સ એક્ટિવ થાય છે. ક્યાં લેવલની વાત આવી? તો હવે આપણે વજન ઘટાડવાને બીડું ઉઠાવવું પડશે. ઓલરેડી તમને ખ્યાલ હશે કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે સ્પીચ આપતા હતા લાલ કિલ્લાની, ત્યારે એને કીધું હતું કે ભાઈ ઓબેસિટી એક મહામારી બીમારી છે. તો એવડી મોટા હસ્તી લોકો પણ કહી શકે કે વજન ઘટાડો, વજન એક મોટી મહામારી છે. ભારતે એક બીડું ઉઠાવી ગયેલ છે, ફિટ ઇન્ડિયા, મેદસ્વી મુક્ત ભારત, રાઈટ? તો બસ એમાંથી જ આપણે એક પાર્ટ આપણે બનવાનું છે. તો આપણી પાસે સો ટકા ayurvedic સપ્લિમેન્ટ આવે છે, ફૂડ સપ્લિમેન્ટ આવે છે વેટ લોસને લઈને, રાઈટ? વજનની અંદર આપણી પાસે એવી ટ્રીટમેન્ટ છે કે એકવાર વજન ઘટી ગયા પછી પાછું વજન વધશે નહીં, પરમિનન્ટ માટેનું સોલ્યુશન થશે. કેમ કે આપણે જે પ્રોવાઈડ કરીએ છીએ લોકોને, જે એની અંદર ઇન્ગ્રેડિયન્ટ્સ યુઝ કરીએ છીએ કે યુનિક લેવલ, ક્લાસિક લેવલના ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે યુઝ કરીએ છીએ, રાઈટ? કે એકવાર વજન ઘટી ગયા પછી પાછું વજન વધશે, પ્રોપર reshult. કેમ કે પાચન તંત્રને તમારું મજબૂત બનાવશે. મેટાબોલિઝમ ઉપર જો તમારું કામ થશે વજનની અંદર, તો પછી વજન વધવાનું જ નથી. મેટાબોલિઝમ એટલે કે જો રસ, જે તમે ખોરાક ખાઓ ને, તો ખોરાકમાંથી રસ, રક્ત, મેદ, મજ્જા, હડ્ડી ને ચરબી બને છે. સાત પ્રકારની સાયકલ હોય છે. જો પહેલી વસ્તુ રસ, રક્ત, મેદ, મજ્જા, હડ્ડી ને ચરબી, એ તમારું સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ થતી હોય છે, રાઈટ? પ્રોસેસ થાય એના હિસાબે છે તમારું વજન વધે છે. અત્યારે કેવું થાય છે કે આપણે એવું થાય કે ભાઈ ઘણીવાર એવું થાય છે કે ભાઈ આપણા ફેમિલીમાં જોઈએ તો આપણે નજર આપણે ના કે જે લોકો દસ દસ રોટલી ખાય તેનું વજન નથી વધતું અને આપણે વજન જેનું વધારે હોય તો બે રોટલી ખાય તો વજન વધે. કેમ? એનું એક જ રીઝન કે તમારું પાચન તંત્ર નબળું છે. તમારું પાચન તંત્ર પર આપણે કામ કરશું તો એટલે સો ટકા તમને reshult મળશે જ. કે તમે જે ખોરાક ખાવ ને, અત્યારે વજન શું કામ વધે? રસ, રક્ત, મેદ, મજ્જા, હડ્ડી, ચરબી. તો અત્યારે રસ બને ડાયરેક્ટ તમારું ચરબીમાં કન્વર્ટ થાય, જે વચ્ચેનો જે સ્ટેપ છે એની બ્રેક થઈ જાય, એના હિસાબે છે ને તમારું વજન વધતું નથી. ઓકે, તો એનું પ્રોપર ayurvedic ની અંદર પ્રોપર સોલ્યુશન છે.
કે ચરક સંહિતા આધારિત પચીસ હજાર ફોર્મ્યુલામાંથી એક ફોર્મ્યુલા આપણી પાસે લઈ ગયો. સ્ટેપ બાય ત્રણ પ્રકારની ટેબ્લેટની ફોર્મમાં આપણે બનાવ્યું છે, રાઈટ? એના રીઝલ્ટ જોવા હોય તો પર્સનલી મને મેસેજ કરી શકો. મેં મારા નંબર હાઇલાઇટમાં રાખી ગયેલો છે, ડિસ્ક્રિપ્શનમાં હું એડ કરી દઈશ અપલોડ કરું ત્યારે. વેટ લોસની અંદર વાત કરું ને તો અનબિલીવ લોકોના રિઝલ્ટ લીધા હશે આપણે, રાઈટ? મારું ખુદનું ક્લિનિક છે ઓમ આયુર્વેદિક Chorvad ની અંદર, તો તમે પર્સનલી વિઝિટ કરી શકો. આજુબાજુના ગામમાં લોકો રહેતા હોય જેને નજીક થતું હોય તો એ પણ રૂબરૂ પણ મારી મુલાકાત કરી શકે. તો એને પર્સનલી કન્સલ્ટિંગ કે તમને પ્રોપર ફ્રી ઓફની અંદર મળશે. ને કદાચ જો તમારે કોઈ વજનને લઈને કોઈ બીમારી રહેતી હોય ને કોઈ આઉટ ઓફ સિટી હોય કે જે અહીં ના પહોંચી શકતા હોય તો એને તમે આપણે ફોન ઉપર આપણે કન્સલ્ટિંગ કરીએ જ છીએ ડેલી. તો તમે મને પર્સનલી કોલ કરીને પણ ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરી શકો, બરાબર? આપણું એક જ મકસદ છે, વજન ઘટાડો, રાઈટ? વજન નહીં ઘટે ને તો શરીરમાં બીમારી આવશે, ને જ બીમારીથી આપણે ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડશે. ઓકે, તો આવા ઘણા બધા વિડીયો પણ આપણે યુટ્યુબની અંદર રિઝલ્ટના ટેસ્ટિમોની અપકમિંગ આપણે અપલોડ કરવાના જ છે શોર્ટ ટાઈમની અંદર. પ્લસ મારી નાના મોટા વિડીયો, સેલ્ફ વિડીયો પણ હશે weight lose રિગાર્ડિંગ ayurvedic સપ્લિમેન્ટને લઈ, રાઈટ? ને જો ayurvedic રિલેટેડ તમારે અધર બીમારી વિશે પણ રિઝલ્ટ જોવા હોય તો તમે અમારી ઇન્સ્ટાગ્રામની પેજની અંદર om ayurvedic Chorvad તમે લખશો તો તમને એમાંય પ્રોપર રીતના સોલ્યુશન તમને પ્રોવાઈડ થવાનું છે. Hundred percent guarantee, hundred percent result, right? તો તમને કોઈને કંઈ પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ કરી શકો અથવા લાઈવમાં તમે હોય અત્યારે તો તમે મને પર્સનલી મેસેજ નાખી શકો. ને કદાચ તમારી પાસે લોંગ ટાઈમ પછી, બે દિવસ પછી તમારી પાસે વિડીયો મળે કદાચ નોટિફિકેશન દ્વારા અથવા ક્યાંય આડો આવે રીલ દ્વારા, વોટેવર, તો તમે એમાં કોમેન્ટ કરી શકો અથવા મારા નંબર એમાં આપી ગયેલા જ હશે તો તમે મને પર્સનલી ફોન કરીને પણ કન્સલ્ટિંગ કરી શકો. અત્યાર સુધીમાં વાત કરી અમારી સંસ્થાએ એક લાખ કરતાં વધારે ક્લાયન્ટના રિઝલ્ટ લીધા છે વેટ લોસની અંદર, રાઈટ? આપણી મેરે જે પ્રોડક્ટ છે લેબ ટેસ્ટ વસ્તુ છે, એફડીએ એપ્રુવલ છે, જીએમપી સર્ટિફાઈડ છે, લેબ ટેસ્ટ છે, ગવર્મેન્ટ ગવર્મેન્ટના આઠ કરતાં વધારે સર્ટિફાઈડ આપણી પાસે છે વેટ લોસની અંદર. એનએબીએલ સર્ટિફાઈડ છે, નોડલ ઓફિશિયલ સર્ટિફાઈડ છે, બરાબર? આરએનડી ડિપાર્ટમેન્ટ પંડિત દીનદયાલ યુનિવર્સિટી, જે એના માલિક છે આપણે મુકેશભાઈ અંબાણી, એના આરએનડી ડિપાર્ટમેન્ટમાંથી પણ આપણે પાસ આઉટ કરી ગયેલ છે. લેબ ટેસ્ટ સો ટકા ayurvedic, કોઈ કેમિકલ ફ્રી, સ્ટેરોઇડનો ભાગ ઝીરો ટકા, સ્ટેરોઇડ આવતી જ નથી એમ કહું તે સારું, રાઈટ? તો ઘણા લોકોને એક બીક રહેતી હોય કે ભાઈ વજન ઘટાડવાની દવા લઈએ ને તો ભાઈ કિડની બગાડે, લીવર બગાડે. તે વાત સાવ માન્યતા ખોટી છે, બરાબર?
તો આપણે આવીને આવી નવે હેરથી ડેલી ટુ ડેલી આપણે ટિપ્સ પ્રોવાઈડ કરતા રહીશું, બરાબર? જેથી કરીને તમને પણ ઇન્ફોર્મેશન મળ્યા કરે પ્રોપર રીતની અંદર. ઓકે, તો આજે આપણું એક જ મકસદ, વજન ઘટાડો, બરાબર? ફિટ ભારત, મેદસ્વી મુક્ત ભારત, એ મારું સંકલ્પ, એ મારું મિશન, એક જ વિઝન, એક જ ધ્યેય, એક જ ગોલ કે મિશન આયુર્વેદ, મિશન પ્રાકૃતિક ખેતી. તો એમાં તમારા બધાનો સહકાર હશે તો આપણે સાથે મળીને કંઈક અલગ લેવલ ક્રાંતિ ઊભી કરશું, એ મારા તરફથી રહેશે, રાઈટ? વજનની તમને લાસ્ટમાં એક ટિપ્સ તમને પ્રોવાઈડ કરીને દર વખતેની જેમ તમને ઘરે બેઠા કેવી રીતના તમામ ayurvedic ટિપ્સ પ્રોવાઈડ કરીને તમને વાત કરવા માગું છું. ઓકે, તો એ છે વજન ઘટાડવાની ટિપ્સ તમને લાસ્ટ. હેલો, કોલ આવી કે વજન ઘટાડવાની ટિપ્સ તમને એ પ્રોવાઈડ કરવા માગું છું લાસ્ટમાં કે વન એન્ડ ઓનલી ખાલી તમે ગરમ પાણી પીવાનું કન્ટિન્યુ રાખો ડેલી સવારમાં નોર્મલ એક ગ્લાસ ગરમ પાણી, રાઈટ? આખા દિવસમાં તમારું વજન વીસ કિલો વજન હોય તો એક લીટર ગરમ પાણી પીવાનું. જેટલું તમારું વજન હોય એને કાઉન્ટ કરી લેવાનું. માની લો કે સો કિલો વજન છે તો પાંચ લીટર પાણી પીવાનું. ગરમ પાણી પીશો તમે જેટલું કન્ટિન્યુ તમે ત્રણ મહિના અમારી ટિપ્સ ફોલો કરશો ગરમ પાણીવાળી, તો બની શકે કે તમને તમારા શરીરમાં તમારા શરીરમાં તમને અનબિલીવ reshult તમને મળી શકે, સો ટકા, રાઈટ? Thank you. બાકી કોઈ ક્વેશ્ચન હોય, કોઈ સમજાતું ના હોય, કોઈ અધર પ્રોબ્લેમ હોય તો એની ટાઈમ ગમે ત્યારે મારા નંબર ઉપર કોલ કરી શકો. નંબર હું તમને હાઇલાઇટમાં તમને મળી જશે, ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આપણી પાસે કઈ કઈ સપ્લિમેન્ટ, કઈ કઈ પ્રોડક્ટની સર્વિસ આપીએ છીએ એ પણ તમને ઇન્ફોર્મેશન પ્રોવાઈડ થઈ જશે. Thank you, આભાર. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય, તમને મારો લાઈવ તમને સારી લાગી હોય તો બીજા લોકોને શેર કરો, જેથી કરીને પણ આપણું એક જ મકસદ, આપણું મિશન, એમાં તમે પણ જોડાઓ. ઓકે, તો સાથે મળીને કંઈક ayurvedic નું ક્રાંતિ કરીએ. Okay, thank you. મજા આવી ગઈ આજે લાઈવ આવવાની. કદાચ અત્યારે લોકો નથી, કોઈ પ્રોબ્લેમ નહીં. તમારી પાસે વિડીયો આવશે, તમે જોશો, સારું લાગશે, લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, આપણું મકસદ છે ayurvedic ને આગળ વધારવાનું, તો એમાંય તમે તમારો કિંમતી ટાઈમ આપો, જેથી કરીને આપણે લોકોને આગળ વધારીએ છીએ. Thank you.